એટલે આસન છે એ ઉપયોગી થશે, સ્થિર થશો. હવે આ બોડી સ્થિર થયું, બોડીની કોઈ ડિમાન્ડ નથી, બોડી કોઈ કમ્પ્લેન નથી, એટલે મનને સારી રીતે આપણે જોઈ શકશું, જાણી શકશું. તો એના માટે આજ આ પ્રકારની વસ્તુ છે ને, લાંબા ગાળાનો અભ્યાસ, સ્થિરતા, અને આના સ્થિરતાની અંદર 50 મિનિટ, થોડીક વધારે મિનિટો હોય ને ત્યારે થોડી સેકન્ડો આપણને 50 કે એટલી જ્યારે કરીને ત્યારે 2-3 સેકન્ડો, 4 સેકન્ડો, સાચી સેકન્ડો જે કહેવાય ને એ ત્યારે મળવાની શક્યતા થઈ શકે, અને એ બેહોશ ન થાય તો આસનની એ રીતે જરૂરિયાત છે. અને વિકાસ થાય પછી હોવાપણું એ આસન છે. તમારે નિરંતર રીતે હોવાપણામાં રહેવાનું એ આસન તમારું. એમાં શું થાય, ઉર્જાની ગતિ પણ આમાં આવે. તમે સ્ટ્રેટ જયારે રહ્યો છો અને અડધી કલાક, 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 2 કલાક તમે કરો ને, એટલે ઉર્જા છે ને એ પછી ગતિ કરે ઉપરની બાજુ. તમે આમ આડા પડ્યા હો, બીજી રીતે કરો તો શરૂઆતની ઉર્જા એટલી ન હોય કે તમને બતાવે. એટલે ઈ એક આસન હોય છે, એની અંદર બોડીની જે ઉર્જાનું જે ફિલિંગ છે ને એ સ્ટ્રેટ, આ કરોડરજ્જુ જે સ્ટ્રેટ છે ને તો જ ફિલિંગ થઈ છે. બહુ જરૂરી. બેસી ન શકાતું હોય તો આપણે આરામ કરી લેવાનો, પેલા હરખી રીતે આરામ કરી લે પછી બેસવાનું. એટલે ફરજિયાત એમ કે તમને હે, એટલે એની શરૂઆત એવી રીતે કરવી જોઈએ. તમારે બહુ વધારે મિનિટથી નહીં કરવાની, 3 મિનિટથી શરૂઆત કરો એટલે તમને ટેન્શન ન થાય. અને 3 મિનિટની અંદર 3 સેકન્ડ ગણવાની તમારે શ્વાસની અંદર તમને જે ગમતું હોય એ 3 સેકન્ડ થઈ ગઈ, પછી પાછી 3 સેકન્ડ કરો, પાછી 3 સેકન્ડ કરો, એવી રીતે. એટલે તમે વધારે લાંબાનો અભ્યાસ કરવા જશો તો એ બધે પ્રોબ્લેમ થશે. પેલા 3 મિનિટનો અભ્યાસ કરવો છે અને 3 મિનિટની અંદર તો હાજર રહેવું જ છે. એટલે હવે 3-3 સેકન્ડ પાછી વધારે નથી કહેતા આપણે, 1 2 ને 3 સેકન્ડ થાય પછી પાછું જો વયું ગયું હોય તો પાછું લઈ આવો 1, પાછું 3 સેકન્ડ, પાછું એ રીતે. પછી 3 મિનિટમાંથી 5 મિનિટ, 5 મિનિટમાંથી 7 મિનિટ, એ રીતે. અને બીજી વસ્તુ શું હોય છે કે તમે ધ્યાન કરવા બેસો પણ આખો દિવસ તમે શું કર્યું હોય તો આખા દિવસને સિંક્રોનાઇઝ કરવું જોઈએ. આખા દિવસની અંદર જ્યારે જ્યારે તમને યાદી આવે ને ત્યારે એની યાદી કર્યા રાખવી. જ્યારે જ્યારે તમને હાલતા ચાલતા ખાતા પીતા કલાકે 2 કલાકે તમારે એની યાદી કરવી છે. યાદી કરો તો એ યાદી તમને ત્યાં યાદી રૂપે આવે. એટલે આખો દિવસ તમે જે જીવન જીવા હોય એ તમને યાદ આવે ને, બીજું કયું યાદ આવે?
એટલે એના આગળ ગતિ નથી થતી, એટલે તમે હવે તમે એનાથી સંતુષ્ટ થઈ ગયા છે. તમને આગળ જવા માટેનો જો ઈચ્છા હોય તો રાગ દ્વેષ, હવે પછીનું જે કામ છે એ રાગ દ્વેષનું કામ છે, એના ઉપર કામ કરવાનું છે. તમે વ્યવહારમાં જ્યાં જ્યાં તમે જાતા હો, વ્યવહારમાં જ્યાં જ્યાં વિપરીત પ્રસંગો બનતા હોય, ત્યારે તમારી અંદર જે રાગ અને દ્વેષ બે વસ્તુ થઈ જાય છે, એના ઉપર તમે કામ કરવાનું ચાલુ કરી દો. વ્યવહારમાં તમે જાઓ છો ત્યાં તમને ખરાબ વ્યવહાર વર્તન કરે ત્યારે તમને શું થાય? તો કે એના ઉપર તો આપણે કામ કરતા નથી. ઉર્જાને જ અનુભવી છે, તો ઉર્જા તો અનુભવી છે એ આપણે દ્રષ્ટામાં હોવાપણામાં રહેવા માટેની ઉર્જા છે. હોવાપણામાં રહેવું એ કઈ આસાન કામ નથી. અસાધારણ ઉર્જા બચત કરી હોય તો આપણે વર્તમાનમાં રહી શકીએ, વર્તમાનમાં રહી જ ન શકાય. એટલે વર્તમાનમાં રહી શકાય એના માટે આપણે આ ઉર્જાની બચત કરી છે. પછી શ્વાસ દ્વારા હોય, મંત્ર દ્વારા હોય, કોઈ કેન્દ્ર દ્વારા હોય, અને એ ઉર્જા બચી એને આપણે એક દિશા આપવાની છે. હોવાપણામાં રહેવાનું છે, વર્તમાન ક્ષણમાં રહેવાનું છે, અને એ વર્તમાન છે એને આપણા અંતઃકરણની અંદર વ્યાપ્ત કરવાનું છે. આ વર્તમાન છે, અત્યારે આપણી અંદર વર્તમાન વ્યાપ્ત નથી. વર્તમાનની સામે જે પ્રગટ થાય છે એ વ્યાપ્ત છે. રાગ વ્યાપ્ત છે, દ્વેષ વ્યાપ્ત છે, લોભ વ્યાપ્ત છે. તો આપણે વ્યાપ્ત આખે આખું અંતઃકરણ કેનામય કરવું છે? તો એ કે વર્તમાન ક્ષણમય કરવું છે. વર્તમાન ક્ષણનો પ્રકાશ જ હોય, બીજું કાંઈ ન હોય. એટલે આમ તો સાધના તમારે, એટલે સાધનાનો આખો આખો આયામ જ તમારે એવી રીતે રાખવો જોઈએ કે શરણાગતિ. માનો કે તમે જેવો સ્ટાર્ટ કરો ને, તમે આ સ્ટાર્ટ કરો ને ત્યારે એ મહાશક્તિ છે ને, એમ કે મારા દ્વારા કાંઈ થવાનું નથી, જો તું મને હેલ્પ નહીં કર તો, એટલે એ શરણાગતિનું તત્વ આવી જ ગયું. એટલે સાધના છે એ સ્વયંથી નહીં થાય, આટલું યાદ રાખી લેવાનું. કોઈ મોટી શક્તિ હશે નહીં, એ આપણને હેલ્પ નહીં કરે તો નહીં. એટલે શરણાગતિ તો મુખ્ય સુરમાં છે, અને પછી આપણો અંતરનો પ્રેમ છે એ પછી જ્યાં દોરી જાય. એમ પૂછે છે કે નેગેટિવિટીને કેવી રીતે કાઢવી?
એટલે ઓમ એક વસ્તુ આસાન છે કે તમને લાભ થતો હોય, લાભ થતો હોય જે જગ્યાએ લાભ, કે આ અહીંયા આપણને લાભ છે ને અહીંયા ગેરલાભ છે, એવું આપણને ખબર પડે તો આપણે શું કરાય? ગેરલાભને મનાય કે લાભને મનાય? આનાય કરે. એક જગ્યાએ તમે જાઓ છો તમને શાંતિ મળે છે, આનંદ મળે છે. એક જગ્યાએ જાઓ છો તો તમને ભૌતિકતાના અણુ પરમાણુ, કામનાના અણુ પરમાણુ મળે. તમને જે જગ્યાએ એવું નથી, સ્વતંત્ર છે. તો માણસને એમાં સિલેક્શન છે. હવે આનું સિલેક્શન કરું કે આનું સિલેક્શન કરું? એટલે નેગેટિવિટી છે એનું તમે સિલેક્શન કરો, એને તમે ચોંટી જાઓ, એને વળગી જાઓ, એને એની હાય હા કરો, એટલે એ નેગેટિવિટી આપણને હાવ કરતો હાવ નીચેના રસ્તે લઈ જાય. એટલે નેગેટિવિટીની હારે આપણે વહેવું છે કે આપણે પોઝિટિવનેસ છે એની સાથે રહેવું છે, એ એક આની અંદરનું પોઈન્ટ કે આપણે નેગેટિવમાં માનો કે નેગેટિવ આપણને આપણા ચિત્તને, આપણા અંતઃકરણને, આપણા મનને અત્યારે બગાડી રહ્યું છે, કોઈ કારણ વગર બગાડી રહ્યું છે, અને છતાંય આપણે એનું માની અને એને ફોલોઅપ કરી છે, તો આપણે એને શરણે ગયા કે ઓને શરણે ગયા? એટલે નેગેટિવિટી જ્યાં આવે ને ત્યાં થોડી વાર થોભવાનું છે કે આ ક્યાંક કંઈક ખોટું થઈ રહ્યું છે, આ બરાબર નથી, આ બરાબર નથી, આ બરાબર નથી, આ બરાબર નથી, તો આ બરાબર નથી, બરાબર નથી એ આપણને બરાબર કરી દેશે. પણ એ નેગેટિવિટીની અંદર એણે કીધું અને એમ માની લીધું તો પ્રોબ્લેમ થઈ ગયો આપણે. તો આપણા જીવનની અંદર ઘણા પ્રોબ્લેમ થઈ શકે. નેગેટિવિટીના મૂળમાં તમે જુઓ તો અહંકાર સિવાય કાંઈ નહીં હોય. પછી નેગેટિવિટીનું મૂળ તમે જુઓ તો અહંકારને કંઈક માન કે અપમાન થયું છે, કંઈક એવું લાગ્યું છે, હશે નહીં, પણ છતાંય એને એમ લાગે કે મને આમ થઈ ગયું, એટલે એ એની રીતે રસ્તો કરે. કારણ કે એક તો એને રસ્તે જવું નહોતું, આ ફરજિયાત ક્યાંક આવી ગયા હતા અને આને તો કાઢવું જ છે, મનને અહંકારને આમાંથી કાઢી જ નાખવા, એટલે એ ધક્કો મારીને કઢાવી નાખે. ભૂલ છે અને ભૂલ તરીકે જે જોવે ને એને વાંધો ન આવે. માનો કે ભલે તમે ભૂલમાં હો, ભલે ભૂલને સત્ય કેવરાવતા હો, ભલે તમે બહારથી, પણ અંદરથી તમને ખબર હોય કે આ ભૂલ છે, આ બરાબર નથી, આ બરાબર નથી, આ બરાબર નથી.
પોઝિટિવ નથી હોતી.
હા
બધા વિચાર તો જુદા જ હોવાના.
હા હોય ને, જુદા હોય.
તો આપણે કેવી રીતે
હા, એટલે
નેગેટિવ તો આવવાનો જ છે બધા વિચારો દ્વારા.
હા હા
એને એડજસ્ટ કેવી પોસિબલ
હા હા.
એટલે બધા વિચારો જુદા હોવાના દરેક વ્યક્તિના, એટલે આપણે જે ફોલો કરવું સામે વ્યક્તિ જે રીતે ફોલો કરે.
એટલે સામેની વ્યક્તિ છે એ નેગેટિવ આપણી હારે વર્તે છે, બરાબર ને? હવે નેગેટિવ વર્તે છે ને હવે આપણે એની હારે પોઝિટિવ વર્તવાનું છે. એટલે પ્રેમ પ્રગટ કરવાનો છે એ આપણે કરવાનો છે. સામેવાળા વ્યક્તિ છે એ ચેન્જ થવાનું નથી. સામેવાળી વ્યક્તિ કોઈ રીતે ચેન્જ થવાનું નથી. ચેન્જ થવું હોય તો આપણી આગળ સ્વતંત્રતા છે. એની અંદર પ્રેમ નથી, પણ મારી અંદર પ્રેમ પ્રગટ કરવો છે તો હું શું કરું? મારે પ્રેમ પ્રગટ કરવો હોય તો શું કરું? એનો વ્યવહાર જોઈને હું એની સામે વ્યવહાર કરું કે હું મારો અંદરનો પ્રેમનો વ્યવહાર કરું એની સાથે? કેવી રીતે વ્યવહાર કરું? પણ એની રીત એવી હોય છે કે એમાં તમે સાચું કહેવાની તાકાત પહેલા તો શું થાય, તમને સારી રીતે સારી ભાષામાં એમ કહેવાનું છે કે આ બરાબર નથી, એ કહેવાનું તાકાત જોઈએ તમારી આગળ. અંદર ને અંદર તમે કંઈ પણ વસ્તુ રાખો ને એટલે એ ઝેર થઈ જાય, અંદર કલુષિતતા થઈ જાય, અંદર એના પ્રત્યેનો દ્વેષ થઈ જાય અને બધું થઈ જાય. પણ એવું ન કરવું હોય તો એ વ્યક્તિ જે હોય ને, તમારી આગળ હિંમત હોવી જોઈએ. સાચું કહેવાની જે હિંમત હોય ને, એ હિંમત તમારામાં હોય તો બાકી રસ્તો પછી ખુલતો જાય કે બેટા આવી રીતે કરાય, આવી રીતે કરાય, આ કરવાથી જો આપણને આટલું આ નુકસાન ગયું, તમે એને સમજાવી શકો કે આ પ્રોબ્લેમો થાય છે, આ કરવાથી આમ થાય છે. અને છતાંય ન માને તો હવે આપણે જ કામ કરવું છે, કાંઈ નહીં, ન માને આપણે આપણો અંદરનો પ્રેમ જવા નથી દેવો એના તરફનો. એને જેવો વ્યવહાર કરવો એ કરે, પણ હું મારા અંતઃકરણને બગાડું શું કામ એને? એટલે એવું તમારી આગળ લક્ષ્ય હોય ખરું કે આપણે પ્રેમ પ્રગટ કરવો. આખો સમાજ છે એ બદલવાનો નથી. બદલવાના આપણે જો ઈરાદો કરીએ તો આપણે જ બદલી શકીએ, તો એ કરી શકીએ આપણે. હા, એમ કે બીજા લોકો ખરાબ છે એટલે આપણે ખરાબ વ્યવહાર શરૂ કરી દઈએ, તો આ લાખો વર્ષથી કરતા જ આવ્યા છે. એમ બીજાને ખરાબ ન લાગે, આપણે આપણો વ્યવહાર કેવો હોય છે, બીજાને ખરાબ ન લાગે. આપણા વહુ હોય કે આ હોય, પણ બીજાને ખરાબ લાગે એવો વ્યવહાર તમે નહીં કરો તો એને આપણી જે રીત રસમ છે એની ખબર કેવી રીતે પડશે? આપણી જે રીત રસમ છે, હવે તમે એને ખરાબ લાગવા માટે એના ખરાબ વ્યવહારને, એની બિન આવડતને બધાને જાળવી રાખવી છે.
તો એ કે એ વસ્તુ ન કરાય. ખરાબ લાગવાની વસ્તુને સાઈડમાં રાખો, એનું કલ્યાણ કેવી રીતે થશે? તો એ કે રસોઈ બરાબર શીખશે, વ્યવહાર બરાબર શીખશે, બીજા લોકો સાથે સહાનુભૂતિ ભરેલો વ્યવહાર કરશે તો ઠીક રહેશે. તો હવે તમે હિંમત કરો, તમે એવી હિંમત કરો કે આ સારું કલ્યાણનું કામ છે. અહંકાર હોય તો અહંકારને બીક લાગે કે આપણે કંઈક માનશે નહીં માને, પણ જે કલ્યાણકારી હોય એને માને કે ન માને એને કઈ પ્રોબ્લેમ નથી. તો એવું તમારી અંદર હોવું જોઈએ. બીજા એમાં શું થાય, આપણે પેલું આપણું કલ્યાણ કરવું જોઈએ, અને આપણે આપણું કલ્યાણ કરેલું હોય તો આપણે બીજાનું કલ્યાણ કરી શકીએ. આપણે અહંકારમાં જીવેલા હોય તો બીજાને અહંકારમાં જ જીવશું કે બીજા લોકો શું કહેશે. તમારે નવું તો તમારે નવો જ ખ્યાલ છે એ તમારે નિર્માણ કરવાનો છે. આ જૂની જૂની જે ટ્રેડિશન હાલે છે એની હારે મેચિંગ નથી થવાનું. તમારે તમારો રસ્તો એક નવો જ કરવાનો છે, એમાં નવું જ સાહસ જોશે. તો એવું સાહસ કરી શકીએ આપણે? ખરાબ બરાબ લાગે એને જવા દ્યો. ખરાબ એ તો એટલું બધું ખરાબ કર્યું છે ને, ખરાબ લાગે એના માટે કલ્યાણ હાવું, એની અંદર મેન્ટાલિટી ખરાબ હોય, કર્મની આવડત ના હોય, બધું હલાવી આપણે, તો એ બરાબર નથી. એના માટે બરાબર નથી, આપણા માટે બરાબર નથી. એટલે ખરાબની ભાવના છે ને, બીજાને ખરાબ લાગશે એના ભાવના કરતા એનું કલ્યાણ કઈ રીતે છે, મારું અને એનું બેયનું કલ્યાણ કેવી રીતે છે એ એની અંદર. પેલી વસ્તુ એ છે કે તમે જીવનને ખાલી જોવો, જીવન છે ને એને જોવો. જ્યાં મા બાપ રસ લે છે વધારે પડતો ત્યાં પ્રોબ્લેમ છે, જ્યાં ઓછો લે છે ત્યાં પ્રોબ્લેમ છે. જીવન છે એ નિરંતર રીતે બે રીતે જ હાલે છે, કાં ઓછા ઇન્ટરેસ્ટથી કાં વધારે ઇન્ટરેસ્ટ. વધારે ઇન્ટરેસ્ટ લે તો આપણને પ્રોબ્લેમ થાય, ઓછો ઇન્ટરેસ્ટ લે તોય આપણને પ્રોબ્લેમ થાય. એટલે હવે આપણે આ બધાની વચ્ચેનો એક રસ્તો લેવાનો છે, જે છે એનો સ્વીકાર કરવાનો. હવે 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 તમારે જે પોઝિશન છે એના કરતા બીજાને એક વિપરીત પોઝિશન છે. એને એના મા બાપ એટલો બધો રસ લે છે કે ટકટક બહુ વધારે કરે છે. તો હવે એને પ્રોબ્લેમ છે, તમારી પ્રોબ્લેમ છે, અને બેયનો ઉકેલ છે કેવી રીતે? તો કે બેયનો ઉકેલ જે છે, જેવું છે એનો અત્યારે ને અત્યારે આ જ સમય સ્વીકાર કરો ને તમે એની આગળથી અપેક્ષાઓને છોડો, અને તમે એના કરતા ઉલટું તમે હવે બીજી રીતે વિચાર કરો કે હાલો એની સેવા આપણે કઈ રીતે કરી શકીએ. આપણે અમુકના ઉલટું આપણી વિચારવાની શ્રેણી છે ને કે એણે આમ કરવું જોઈએ એને લીધે પ્રોબ્લેમ છે, એ કરતા નથી એના દ્વારા પ્રોબ્લેમ નથી, એ નથી કરતા એ પ્રોબ્લેમ નથી. વિચારે તમને ખડી કરેલી છે કે આ વ્યક્તિએ કંઈક કામ કરવું જોઈએ, તો તમે તમારા દુશ્મનને ધ્યાન કરો, આનું ધ્યાન કરશો તો એ કામ નહીં થાય. એટલે કરવાનું કામ છે એ આ હળી કરે છે ને, અત્યારે જે પોઝિશન છે એમાં આપણને દુખી કરે છે ને એને પકડી લ્યો કે આ કોણ છે, આ હેરાનગતિ મને કરે છે એ કોણ છે? બહારના કોઈ બદલાવાના જ નથી. અને બહારના લોકો એવી રીતે છે એટલે જ આપણને જ્ઞાન થવાનું છે. માનો કે એ લોકો બિચારા એવી રીતે વ્યવહાર ન કરે તો આપણને અંદર understanding નો ઉદય જ કેવી રીતે થાય? એને એવી રીતે લેવાનું. એ લેવલે જે બીજો ઓલ્ટરનેટ, સારો ઓલ્ટરનેટ હોય એ લઈ લેવાનો. આપણે ઓલ્ટરનેટ હોય, તમે ખાલી અંદરથી એક સાયકોલોજી એક તમે એમ સમજો ને કે આપણા ઘરની અંદર કોઈનું અસ્તિત્વ જ નથી, તમે જ છો, તો તમે કેવી રીતે કરતા હો? માનો કે આજ તો એ છે, કાલ નહીં હોય તો તમે કેવી રીતે કરશો? એના કરતા અત્યારે જ આ ક્ષણે એ છે જ નહીં અને હવે આપણે મેન્ટેન કરવાનું છે બધું, તો કેવી રીતે કરો તમે? અને એ લોકો જે છે ને, એ લોકો જે આપણી અંદર જે છે એને એ કંઈક વિપરીત રીતે છે અને આપણા મનની અંદર એમ છે કે આણે આવી રીતે રહેવું જોઈએ. હવે આણે આવી રીતે રહેવું જોઈએ આપણો નિશ્ચય કરનાર આપણે કોણ? મને હું એમ કહું કે આ આવી રીતે રહેવું જોઈએ એમ નિશ્ચય હું શું કામ કરું? પરમાત્માએ કુદરતની ઇન્ટેલિજન્સ દ્વારા બધા વ્યક્તિઓ, પરિસ્થિતિઓ, વાતાવરણ એણે આપેલું છે. કુદરતની ઇન્ટેલિજન્સ, પ્રજ્ઞાએ આપેલું છે. અને પ્રજ્ઞાએ તમારી ઉત્ક્રાંતિ થાય, તમે પરમાત્મા પ્રેમને, શાંતિને, આનંદને પામી શકો એના માટે એ બધા લોકો છે. હવે તમે એનો ઉપયોગ કરો, પણ એનાથી એમ પ્રભાવિત ન થાવ કે આમ કેમ કરે છે. કરતા આ ઉત્ક્રાંતિની દ્રષ્ટિએ છે ને, આપણને જે હળી કરે છે ને એ મન, એ બુદ્ધિ, એ અહંકાર, એના ઉપર તમારું ધ્યાન કોન્સન્ટ્રેટ કરો કે આપણે આ નથી, અત્યારે આ પરિસ્થિતિ છે ને, આ પરિસ્થિતિમાં પ્રેમથી, શાંતિથી, આનંદથી ઉપાય કયો થઈ શકે એ કરો. એકલો જ છું અને હું અહીં એકલો જ કામ કરતો હોઉં, બધું કામ હું એકલો જ કરતો. હવે માનો કે કોઈ બીજી વ્યક્તિ આવે તો મારી અપેક્ષા એવી વધી જાય કે એ મને હેલ્પ કરે, પણ હું તો દરરોજ કરું જ છું, તો હું એમ શું કામ કરું? હું એમ શું કામ કરું છું? એક વ્યક્તિ આવે છે એટલે એની આશા કેમ રાખું? એમ શું કામ કરું? એમાં આપણા ઘરની અંદર એક વ્યક્તિ આ છે એટલે આપણે આશા રાખી છે ને, નકર આપણે ઘણા ઘણા પતિ પત્નીઓ એકલા જ હોય છે તો એ કેવી રીતે કરતા હોય છે? એટલે આપણે આપણી સામે છે ને એટલે આપણે એની અંદર અપેક્ષાઓ રાખી છે, પણ આપણે એવી રીતે રહેવું જોઈએ કે આ ભલે રહ્યા, આ જે રહ્યા, અને આપણે શાંતિ આપી છે, આપણે આને આનંદ આપવો છે. અને એને એના અને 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 બીજું શું થાય, તમારો પ્રેમ જેમ જેમ વધતો જાય ને, ભાવ વધતો જાય ને, એમ એને પછી થોડું થોડું અડતું જાય, કંઈક આપણું શબ્દ અડતા જાય, આપણો ભાવ અડતો જાય, પછી એની અંદર એ ચેન્જ, આપણી અંદર ચેન્જીસ આવે તો પછી એની અંદર એ ચેન્જીસ ચાલુ થાય, પણ આપણી અંદર જ ચેન્જીસ ન થાય તો કેવી રીતે થાય એમ?
એટલે ફરજિયાત તમને એમ કે વધારે ખાવું.
સાથે બેઠા હોય ને તો કે ભાઈ 10 રોટલી છે તો રોટી કર, એનો આગ્રહ હોય કે હું 4, 5 તો ત્યારે અંદર અંદર એવું દુખાવો કાઢો, પણ એને ન આપું તો અપમાન કરે. આવા સમયે આમ
એટલે પેલું અત્યારે એમ કહ્યું કે ઈ જે કરે ઈ કે એમ કરો, પછીની વાત પછી. પેલા અત્યારે તો તમે ઈ ભાવથી કે છે ને કે રોટલી ખાવ ખાવ, ઈ પછીની વાત, ઈ પછીની. પેલા એક કામ તો આ છે ને, આ નિષ્કામ કર્મ આપણે કઈ દૂર ગોતવા નથી જવાના. પછી છે ને એને આપણા ઉપર વિશ્વાસ આવી જાય ને, એક વખત આપણે એનો વિશ્વાસ જીતવાનો. એક વખત એનો વિશ્વાસ તમે જીતી લ્યો કે એ કીધું અને તમે કર્યું, એ કીધું અને કર્યું. પછી જયારે કોઈ શાંત અવસ્થામાં બેઠા હો ને, આ પ્રેમ છે ને એને પહોંચી ગયો. તમારો ભાવ હતો એ તમે એને ભાવ કર્યો અને તમે એને ભાવ એક્સેપ્ટ કર્યો, એને ભાવ કર્યો અને તમે એક્સેપ્ટ કર્યો, એને ભાવ કર્યો અને એક્સેપ્ટ કર્યો, એ ભાવ તો એને પહોંચી ગયો. પહોંચી ગયો પછી તમે કઈ વસ્તુ બોલશો ને, કહેશો ને, પ્રેમથી શાંતિથી સમજો, એ સમજશે. પણ પેલી વસ્તુ તમે તમારી જીત છે ને, અત્યારે તમારા પેટને ત્રાસ થાય તો કરો, કઈ વાંધો નહીં, ભલે થાય. એટલે એ ખુશ થશે. એક વખત એને એક વ્યક્તિને ખુશ કરીને તો જોવો તમે. આમ પછી બધા આગળ અલગ અલગ ઉપાય હોય, બધાની એકને એક ઉપાય ન હોય પાછો. એટલે પછી અને એટલે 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 અહંકારને છે ને ગમે તે રીતે આ આધ્યાત્મને બંધ કરાવવું હોય ના, ત્યારે કઈ નથી, એ દબાઈ ગયું હોય. હવે એમાં શું થાય, આપણે જેમ આધ્યાત્મની સાધના કરીને એટલે ઊંડું પડેલું હોય ને બહાર નીકળે, અને ઊંડું પડેલું બહાર હોય એ આપણને શું કરે, જો તમે એનો હા કરો તો તમે નીકળી જાઓ, અને ના કરો તો તમે પાછા એને ઓવરકમ કરીને પાછો તમારો રસ્તો થઈ જાય. એટલે તમારે રસ્તો કરવો હોય તો એનું મનાય નહીં. એ ઉખડું છે, ભલે ને 10 વર્ષ પહેલાનું, 20 વર્ષ પહેલાનું, પણ ઉખડું છે. એ શેના માટે ઉખડું છે કે તમારી સાધનાને એને બંધ કરાવી છે, એટલા માટે નીકળ્યું છે. હવે તમારી આગળ વિવેક છે કે તમારે સાધના બંધ કરવી હોય તોય સ્વતંત્રતા, સાધના કરવી હોય તો સ્વતંત્રતા. તમારે માનવું કોનું જોઈએ?
અને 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 એ વસ્તુ તો મરેલી છે. માનો કે 10 વર્ષ પહેલાની વસ્તુ છે, તમે એને દ્રષ્ટા ભાવે જોઈ ન શકો, તમે થોડા સેપરેટ થઈને જોઈ ન શકો. એ તમને શું તમારી હાલત શું કરી મૂકે છે એ તમે જોઈ ન શકો. એ તમારી હાલત નેગેટિવ કરી નાખે છે, તમને અધોગામી કરી નાખે છે, તમારા અંતઃકરણને સંકુચિત કરી નાખે છે. ને એ તો ઘૂસી જ ગયું હોય. એ તો આપણે તો આપણને બેભાન અવસ્થા હોય એટલે આપણને ખ્યાલ ના આવે કે આપણને અંદર ગયું છે. ત્યારે એમ લાગે કે અંદર ગયું નથી, પણ એ પાછળથી જેવું શાંત થાય ને એવું પછી કે એણે આમ કેમ કર્યું હતું એમ કરીને અંદર આપણને એટલું બધું ઝેર કરાવે ને અંદરથી. આ મનની જે રીત રસમ છે ને એ આવી છે. શરૂઆતમાં બધું પચાવી જાય અંદર એવું લાગે શરૂઆતના, અત્યારનું વર્તમાન સ્તર હોય, પછી તમે જેવા એકલા બેસો ક્યારેક પાછા લાગી ગયો હોય તો ઘા સોલિડ અંદરની રીતે, પછી એ ઉખેડે અંદરથી ઘાને. આપણી આગળ બે રસ્તા છે. એક ભગવાનની શરણાગતિ સ્વીકાર. માનો કે તમે હવે આ બધું અને કંઈ કાઢી નથી શકતા તો કાંઈ નહીં, ભગવાનને પ્રાર્થના કરો કે આમાંથી મને બહાર કાઢો, આમાંથી મને બહાર કાઢો, આમાંથી મને બહાર કાઢો. એટલે આમાં ગમે તમે રસ્તો અપનાવી શકો. અને પ્રશ્ન જયારે અંદરથી બહુ સોલિડ થયો હોય ને તો એની ચર્ચા કરાય. તમારી અંદરને અંદર તમે રાખીને તમે સાધના કરવા જાવ તો ન થાય. તમને નાનો હરખો પ્રશ્ન ઉપસ્થિત થયો છે એનું તમે સમાધાન કરી દો, જાહેરમાં નહીં તો એકાંતમાં કરી દો, પણ એ સમાધાન એને પેલે તમે તમારી રીતે આનો ઉકેલ નહીં લઈ શકો, એ વાત યાદ રાખી લો.